દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર શહેરમાં જૈન પરિવારના સાધુ સંતો આવી પહોંચતા ભવ્ય સ્વાગત. સ્માઈલી સ્ટાર પરિવાર ગ્રુપ ધાનેરાના રહેવાસી અને હાલ મુંબઈ સ્થિતના ગ્રુપ દ્વારા જૈન પરિવારના સાધુ સંતોની સાથે જંબુસરમાં પધરામણી થઈ હતી. આ યાત્રા કરજણ આવેલ સુમેરુ તીર્થથી ચાલતા છરીપાલિત સંઘ કાવી તીર્થ જવા નીકળ્યા હતા. તે જંબુસર આવી પહોંચતા જંબુસરના જૈન પરિવાર દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સંઘ 28 ડિસેમ્બર 24ના રોજ નીકળ્યો હતો. તે 1 જાન્યુઆરી 2025ના રોજ કાવી જૈન દેરાસર પહોંચશે. આ યાત્રામાં જૈન પરિવારના લગભગ 900 પગયાત્રી અને 100 જેટલા જૈન સાધુ સંતો જોડાયા હતા. Patvi Gujarati News ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર 97.
અમે સૌ જૈનો સુમેરુ મુકામથી છરીપાલિત કાવી તરફ પ્રયાણ કરી રહ્યા છે. કાવીમાં અમારા ધર્મનાથ દાદા અને આદિનાથ દાદાને ભેટવા જઈ રહ્યા છે. આજે સારોદ મુકામે અમે લોકો અહીં છીએ અને અહીં અમનો અમારો પડાવ છે. અહીંના લોકોએ અમને બહુ સપોર્ટ કર્યો છે, બધી રીતની બહુ હેલ્પ કરી છે. જો કે આખા જ વે પર અમને બધી હેલ્પ કરી છે. અહીંયા આગળ પણ વિશિષ્ટ હેલ્પ કરી છે. અને અમારામાં અહીંયા આગળ 1200થી 1300 આરાધક છે જે રોજ ચાલે છે. અમારા સાધુ સાધ્વી સંતો ભગવંતો એ લોકો લગભગ 75થી 80ની વચ્ચે છે, જેમાં 55થી 60 સાધુ સાધ્વી ભગવંત છે, 20-25 સાધુ ભગવંત છે. અને બધા જ કાલે સવારે અમે લોકો કાવી પ્રયાણ કરશું. કાવીમાં એક જબરજસ્ત શાસન પ્રભાવના થાય એવો મોટો શોભાયાત્રા નીકળશે અને ત્યાં ભવ્યથી ભવ્ય માળ પ્રોગ્રામ છે. કાલે લગભગ 2000થી 2500 માણસ ત્યાં આવશે. અહીંની સેવા કાર્ય પોલીસ અધિકારી, ગ્રામના સેવકો, આ બધી અમને ખૂબ જ હેલ્પ કરી છે. જો આવી રીતે જ હળી મળીને રહેશું, જીવશું તો આગળ આપણે બધાને બહુ જ ઉન્નતિ અને સારું થશે. તમારા આશીર્વાદની ખૂબ જ જરૂર છે. તો આ બધું અમે પણ તમને સહકારી થઈએ, તમે પણ અમારે સહકારી થાવ એ બધી પ્રાર્થના. તમારી પણ અહીંયાની ધરતી વૃદ્ધિ વૃદ્ધિ પામે અને તમે પણ અમને ખૂબ ખૂબ આશીર્વાદ આપો.
કાવી મુકામે કેટલા દિવસનો પ્રોગ્રામ છે?
કાવી મુકામે બસ કાલે એક જ દિવસ છે. પછી કાલે સાંજે અમે અહીંયાથી પ્રયાણ કરશું. અમે સૌ મુંબઈના રહેવાવાસી છીએ.